આપણે હવે વરિયાળી આવી ગયા છીએ, જોઈ શકો છો તમે મિત્રો. અને મિત્રો આપણે જ્યાં ફરતો આટો મારીશું મિત્રો, કે કાલે આપણે મિત્રો વાટવાનું છે વરિયાળીનું એવું. ચાલો મિત્રો આપણે ત્યાં જઈને તમને બતાવું કે એટલા શેઢાનો કેવો છે. અજમાનું હવે મિત્રો છેલ્લું પાણી આવી ગયું છે, જોઈ શકો છો. અને મિત્રો હવે પાઈ રહેવાના છે અને પછી મિત્રો વાઢી નાખશે. અને મિત્રો આ મારી વરિયાળી જોઈ શકો છો તમે મિત્રો, દાણો તો થઈ ગયો છે ઘણો બધો. અને મિત્રો હું જઈ રહ્યો છું ત્યાં. ચાલો આપણે વચલા ધોરીએ જઈને મળીએ જલ્દી, પછી પાવર આવશે. ભૂંડીએ બગાડી નાખ્યો છે, જોઈ શકો છો મિત્રો. વરિયાળીનો આખો છોડો મિત્રો કાચા વરી ગયા છે મિત્રો. હવે આમાં શું લેવાનું મિત્રો, આવી રીતે બગાડતા રહે છે, જોઈ શકો છો મિત્રો તમે. અને મિત્રો આપણે ધોરીએ પોકી ગયા છે, જોઈ શકો છો મિત્રો. હું અત્યારે જઈ રહ્યો છું અને મિત્રો આમાં પઈ દીધું છે અજમામાં, તમે મિત્રો જોયું જ છે આગળના. મિત્રો એટલા ધોરીએ પોકી ગયો છો મિત્રો. આ ધોરીઓ કે વાઢવાની જરૂર જ છે. અને મિત્રો કાલે આપણે વરિયાળી વાઢીશું, એટલે મિત્રો તે પણ વિડીયો આવશે આપણામાં, જોઈ શકો છો મિત્રો. એટલા ધોરીએ પોકી ગયો છો. ચાલો મિત્રો આપણે શેઢા ટાઈપથી
રસ્તો જે પડે ને ત્યાં મિત્રો પોકી ગયો છું, જોઈ શકો છો મિત્રો. આનપાનની આવી વરિયાળી છે કંઈક.
અને મિત્રો આમાં પાણી ચાલુ છે વરિયાળીમાં, જોઈ શકો છો તમે. બીજી વરિયાળીમાં એ તો મિત્રો અમારા પડખેની જ છે મિત્રો, જોઈ શકો છો. અને મિત્રો આ વાઢવાની જરૂર છે. અને મિત્રો અમુક તો આવા રે છે પીરા ફૂલવાળી, પણ તોય વાઢવી પડશે મિત્રો. ચાલો મિત્રો આપણે ત્યાં જઈને મળીએ આપણા તલમાં.
હું તુષાલ અને તુષાલ મિત્રો અજમાં પાણી પાતો હતો અને મિત્રો પોકી ગયા છીએ તલમાં. ચાલો મિત્રો તમને તલ દેખાડીએ.
મિત્રો આવા છે તલ અમારા. અને મિત્રો શોર્ટ વિડીયો આવી ગયો છે મિત્રો, શોર્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને મિત્રો આપણા જે જે સબસ્ક્રાઈબ છે અને મિત્રો એમને એટલું કહેવાનું મિત્રો, આવા જ બ્લોગ જોતા રહેજો અને મિત્રો આવો સપોર્ટ દેતા રહેજો. અને મિત્રો ત્યાં ખેતરના છે અને મિત્રો આ પણ વરિયાળી આપણી જ છે. અને મિત્રો હવે વાઢવાનો ટાઈમ થઈ ગયો છે અને મિત્રો એરંડા પૂરા થઈ ગયા છે, એરંડા પણ લણી નાખ્યા છે. અને ચાલો મિત્રો આપણે મળશું બીજા વિડીયોમાં. અહીંથી મિત્રો આપણે એન્ડ કરીએ છીએ વિડીયો. અને મિત્રો આવા જ વિડીયો જોવો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. મિત્રો આપણે મળશું બીજા વિડીયોમાં. જય માતાજી, બાય.